Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ Volkswagen Polo કાર આવેલ છે. મિત્રો, કાર વેચવાની છે અને મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે, નવા ટાયર જોવા મળશે. વધુ વિગત કારની આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કયું મોડલને કિંમત તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે Volkswagen Polo કારની મોડલની, તો 2012નું મોડલ છે, છઠ્ઠો મહિનો, કાર થ્રી ઓનરમાં છે અને મિત્રો, ખૂબ જ ઓછી કાર હાલેલી જોવા મળશે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે. કારની મિત્રો, અંદરનું મીટર બોક્સ વગેરે જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં તમને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારનું પિકઅપ ખૂબ જ સારું છે અને મિત્રો, કારમાં તમને એપોલોના ટાયર જોવા મળશે. સારે ચાર એપોલો કંપનીના ટાયર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, look wise good condition car જોવા મળશે. કાટછડો બિલકુલ ક્યાંય કારમાં તમને જોવા નહીં મળે અને કંપની કલર સાથે આ કાર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ Volkswagen Polo કારની કિંમતની, તો મિત્રો, માલિકે કારની કિંમત 2,60,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાં જોયા બાદ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 91069 79960. માલિકનો મોબાઈલ નંબર છે. 1 લાખ, સોરી, 2,60,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ Volkswagen Polo કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ બેરણ ગામ જોવા મળશે મિત્રો. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો પોલો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 91069 વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.